આજે આપણે બનાવીશું કુકરમાં એકદમ સરસ મજાની છૂટી અને દાણેદાર લાપસી. ચલો જોઈએ રેસીપી. આજે આપણે કુકરમાં લાપસી સ્પેશિયલી બનાવીશું. મિત્રો, આજે અખાત્રીજ છે, અખાત્રીજ છે તો ચલો મને થયું કે આજે આપણે કુળદેવીને લાપસીનો પ્રસાદ ધરાવીશું, કારણ કે અમારા સૌરાષ્ટ્ર બાજુ ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં અખાત્રીજનું ખૂબ મહત્ત્વ છે અને લાપસી છે તે આપણી પરંપરાગત મીઠાઈ છે. જો તમે લાપસી છે એને આવી રીતે કુકરમાં બનાવતા શીખી જશો તો બનાવવામાં પણ એકદમ સરળ રહેશે અને સાથે સાથે ખાવામાં મજા આવશે. દાણે દાણો એકદમ છૂટો અને એકદમ મજેદાર બનશે લાપસી. કાચી રહેવાની, હલાવવાની કોઈ જ ઝંઝટ નથી અને 6 જ મિનિટમાં તમારી લાપસી બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા લાડવાનો લોટ લીધો છે, જાડો અને કરકરો છે, એમાંથી હું લાપસી બનાવીશ. ગોળ લીધું છે, એક વાટકી લોટ હોય તો સામે આપણે ચોખ્ખું ઘી લેવાનું છે 6 ચમચી, જે મેં અહીંયા ઓલરેડી રાખીને મૂક્યું છે. અહીંયા લાપસી તેલમાં નહીં બને, ઓકે? અહીંયા આપણે ઘીમાં લાપસી બનાવીશું. હવે અહીંયા મેં તમે જોઈ શકો છો ગોળ લીધો છે. ગોળ તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. ગોળ મેં મારી રીતે અડધી વાટકી જેટલો લીધો છે અને જેટલા વાટકી લોટ હોય એટલા જ વાટકી પાણી લેવાનું. સૌથી પહેલાં લોટને આપણે સાઈડ પર રાખી દઈએ અને હવે આપણે બનાવીશું લાપસી બનાવવા માટેની એકદમ સિમ્પલ અને સરળ પ્રોસેસ. જે વાસણ આપણા કુકરમાં આવે એ વાસણ લેવાનું. હવે હું તમને બતાવી દઉં મેં કેવી રીતે સેટ કર્યું છે તે. આપણી કુકરમાં લાપસી બનશે તો પહેલાં આપણે લાપસી ચડે, આંધણ આવે લાપસીનું એટલું પાણી લેવાનું છે. એ પછી આપણે જોવાનું, ચેક કરવાનું કે આપણું જે કુકર છે એની અંદર આપણે લીધેલું વાસણ અંદર સમાઈ જશે કે નહીં. બીજું, વાસણ છે એને પ્રોપર ડીશ આવી રીતે ઢાંકવાની રહેશે. તો આ બધું મેં પહેલેથી સેટ કરી લીધું છે. હવે અહીંયા આ જ વાસણની અંદર આપણે બનાવીશું લાપસી અને આ જે કુકરનું પાણી છે એને આપણે ગેસ પર ઉકળવા મૂકી દઈશું. તો અત્યારે હું ગેસ ચાલુ કરું છું અને ગેસ પર આપણું જે તૈયાર થયેલું પાણી જે કુકરનું છે એને એકદમ ધીમા આંચે ગરમ થવા મૂકી દઈશ. હવે આપણે લાપસી આ વાસણમાં કેવી રીતે બનાવવાની છે એ જોઈએ. તો અહીંયા મેં તમને એકદમ સિમ્પલ અને સરળ રીતે હું તમને આ રેસીપી બતાવી રહી છું. હવે અહીંયા આપણે ગોળ અને આ જે પાણી છે એને પહેલાં ઉકાળીશું. તો આશરે આપણે જ્યાં સુધી ગોળ ઓગળે નહીં અને પાણી કાચું ન રહે ત્યાં સુધી ગેસ પર ઉકળવા માટે મૂકવાની છે. તો ચલો પહેલાં ઉકાળી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું જે લાપસી બનાવવા માટેનું પાણી છે એ ઉકળી રહ્યું છે. હવે આપણે 6 ચમચી ઘી એડ કરવાનું છે આમાં.
તો આ બાજુ ભલે આપણું પાણી ઉકળતું ગોળ ઓગળી જશે. હવે અહીંયા આપણે જે લોટ લીધો છે એને આપણે મોણવાળો પહેલાં કરી લેવાનો, એટલે આપણી લાપસી એકદમ છૂટી બનશે. તો એમાં પણ આપણે ઘીનું જ મોણ એડ કરીશું. તો અહીંયા વધારે નહીં ઘી લેવાનું, એક વાટકો લોટ હોય તો 6 ચમચી મોણ આપણે લોટમાં લેવાનો રહેશે. 6 ચમચી ઘી આપણે પાણી ઉકળી એમાં એડ કર્યું અને 6 ચમચી ઘી. ટોટલ અહીંયા આપણું લાપસી બનાવવા માટે 12 ચમચી ઘી મેં લીધું છે. લોટ સાઈઝ પણ કોરો ન રહેવો જોઈએ. અને પછી તમે મને કહેશો કે નહીં તૃપ્તિબેન, તમારી વાત 100% સાચી છે, તમારી લાપસી બહુ સરસ બની, મીઠાશ બહુ સારી આવે છે. એક વખત આ જે લોટ જેમ તમને છૂટો દેખાય છે ને, એ જ રીતે તમારી લાપસી પણ છૂટી બને છે. ખાસ રીત આ લાપસીની કુકરમાં બનાવતી અત્યારની છે. વર્કિંગ વુમન છે, હાઉસવાઈફ છે, ઘરના પહેલાં કરતાં ઘણા બધા કામ વધી જતા હોય છે, બહાર આવવા જવાનું વધી ગયું છે. તો આ જે છે એ હલાવ્યા વગરની એકદમ મસ્ત અત્યારે હાલ જે લાઈફસ્ટાઈલ છે એને અનુરૂપ આ રેસીપી છે. તો અહીંયા આપણે સાઈડ પર રાખી દઈએ અને હવે આપણે પાણી ઉકળે પ્રોપર અને આપણો ગોળ ઓગળે એની વેઇટ કરીશું. અહીંયા આપણું લાપસીનું પાણી ઉકળી રહ્યું છે, તમે જોઈ શકો છો. આપણે વચ્ચે હલાવીશું. અહીંયા આપણો ગોળ છે પ્રોપર ઓગળી જવો જોઈએ. તો આપણો જે ગોળ છે એ ઓગળતા બહુ વધારે ટાઈમ નથી લાગતો, ફટાફટ ઓગળી જાય છે. તો આ ટાઈમે અત્યારે હાલ મેં બીજી બાજુ આપણે કુકરમાં જે લાપસી બનાવવાની છે તો કુકરમાં આપણે પાણી અને કાઠો મૂક્યો છે, તો કુકરને પણ ગેસ ચાલુ કરી અને પાણી ઉકળવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે એક વેલણની જરૂર પડશે. આ પાણી છે એની અંદર ગોળ એકદમ સરસ ઓગળી જાય એ પછી આપણે ગેસની આંચ બંધ કરવાની. તો અહીંયા પાણી એકદમ સરસ ઉકળી ગયું છે અને ગોળ પ્રોપર ઓગળી ગયો છે. તો ચલો આપણે ગેસની આંચ હવે બંધ કરી દઈએ. તો અહીંયા ગેસની આંચ આપણે બંધ કરી દીધી છે. હવે અહીંયા આપણે થોડી ગોળની નાની એવી કણી દેખાય છે તો એને હલાવી લઈશું. તો આપણું આ પાણી એકદમ સરસ મજાનું ઉકળી ગયું છે. આપણને ગેસ પર લોટ ઉમેરતા ન ફાવે એટલે આપણે નીચે જ લઈ લીધું છે, કેમ કે આને હલાવવાનું રહેશે આપણે, એટલે આપણને ફાવે નહીં. અને જે નવી નવી રસોઈ શીખતી બહેનો છે એમને પણ ન ફાવે. તો અહીંયા જે આપણું લાપસીનું જે પાણી અને ગોળનું જે મિશ્રણ છે એની અંદર આપણે લોટ ઉમેરી દેવાનો.
અને આવી રીતે વેલણની મદદથી હલાવી લેવાનું છે. તો હવે આપણું લાપસીનું 50% કામ રેડી થઈ ગયું છે. હવે આપણે હલાવવાનું નહીં રહે. ઓકે, તો આપણે જે વાસણની અંદર આપણે કુકરમાં આ વાસણને મૂકવાનું છે, તો અહીંયા પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે સાચવીને આ વાસણ ઓલરેડી ગરમ જ છે, એની અંદર કુકરમાં એડ કરીશું અને સાથે આપણે કવર કરીશું લીડ. તપેલી કે વાસણ જે હોય એને પ્રોપર દેવાનું, લીડ કવર કરીશું અને એકદમ મીડિયમ આંચે 15 મિનિટ સુધી ચડવા દેવાનું છે. અને તમારે ઉતાવળ છે તો ફૂલ આંચે 6 સીટી થવા દેવાની છે. તો ચલો, હું એકદમ મીડિયમ આંચે લાપસી બનાવું છું, તો આપણે મળીએ હવે 15 મિનિટ પછી. તો અહીંયા આપણે 15 મિનિટ થઈ ગઈ છે. આપણે કુકરની જે હવા હોય એની રીતે નીકળી જાય અને ઠંડુ થાય કુકર, એ પછી આપણે ખોલવાનું રહેશે. ઓકે, હવે આપણે જોઈએ તો વાવ, સરસ મજાની આપણી લાપસી બનીને રેડી છે. તમને થશે કે તૃપ્તિબેન આ તો કેવી લાપસી બનાવે છે, આ તો સહેજ બી છૂટી નથી બની. તમે જુઓ, બહુ સરસ મજાની લાપસી છે. આઉટપુટ જોઈને તમે પણ શોકેડ રહેશો કે વાવ, આ ચિક્સ તો બહુ સરસ મજાની છે. પરંતુ હા, આ લાપસી ગરમ ગરમ છે, હજી તમારે એને થોડી ઠંડી થવા દેવાની, એ પછી જ આ લાપસી છે એ છૂટી પડશે. તો ચલો થોડી ઠંડી થવા દઈએ. ઓકે, તો અહીંયા આપણે ઠંડી થવા દઈએ. તો અહીંયા હવે આપણે તમે જોઈ શકો છો એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. થોડું આપણું જે વાસણ છે એ થોડું ગરમ હોય આપણે એટલે આપણે થોડું પકડી લઈશું. અને અહીંયા હવે તમે જો વાવ, એકદમ સરસ છૂટી દાણેદાર તમારી લાપસી બનીને રેડી છે. અહીંયા નહીં તમને ચિકાશ લાગે લાપસીમાં, નહીં તમને કાચું લાગે, દાણે દાણો છૂટો રહેશે, કારણ કે આપણે લોટને જ કુકરમાં બાફ્યો છે. તો અહીંયા નથી તળિયે ચોટવાની લપ, તમે જુઓ એકદમ મસ્ત ક્લીન છે વાસણ. તો હવે આ તૈયાર થયેલી જે લાપસી છે એ લાપસીને આપણે કેવી રીતે સર્વ કરશું? તો અહીંયા આપણે તૈયાર થયેલી લાપસી પર આપણે ઘી રેડી દેવાનું અને પછી લાપસીને થોડી ચોળી લઈશું, પછી તમે સર્વ કરી શકો છો. કોરી લાપસી ક્યારેય ન ખવાય. લાપસીમાં તમે ઘી નાખો તો એને મીઠાશ વધી જતી હોય છે. તો તૈયાર થઈ ગઈ એકદમ મસ્ત છૂટી અને મજેદાર લાપસી. તો આવી રીતે તમે એકવાર ચોક્કસ બનાવજો. ખરેખર આ લાપસી એકવાર બનાવશો, વારંવાર બનાવશો. હું તમને એકદમ નજીકથી બતાવું છું. તો આ રેસીપી કેવી લાગી છે ચોક્કસ મને કહેજો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો જરૂર.